હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મહારાષ્ટ્રની ફેમસ થાલીપીઠની રેસિપી લઈને આવી છું. રેસિપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થાલીપીઠ માટે મેં એક બાઉલ બાજરીનો લોટ, એક બાઉલ ઘઉંનો લોટ, એક બાઉલ જુવારનો લોટ અને વન ફોર્થ કપ ચણાનો લોટ લીધો છે. હવે એની અંદર એક બાઉલ મેથીની ભાજી, એક બાઉલ જેટલી ડુંગળી સમારીને, અડધો કપ લીલા ધાણા, બે ચમચી આદું, મરચાં અને લસણને આવી રીતે મેં ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે એ લઈશું. અડધી ટીસ્પૂન અજમો, એને આવી રીતે હાથેથી મસળીને લઈશું. એક ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન જેટલું મીઠું અથવા સ્વાદ મુજબ અને એક ટીસ્પૂન જેટલું ઘી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે, તો એની અંદર મસાલા સરસ મિક્સ થઈ જાય એના માટે આપણે આઠેક મિનિટ જેટલું એને રેસ્ટ આપીશું. તો ઢાંકીને આપણે હવે મૂકી દઈએ. પલળશે એટલે થોડોક ઢીલો થશે. જો આ રીતનો લોટ થઈ જશે તો હવે આપણે થાલીપીઠ બનાવી લઈએ. પીઠ બનાવવા માટે આવી રીતે કોટનનો કકડો લેવાનો અને એને મેં ભીનો કરી લીધો છે. તો આવી રીતે આટની ઉપર મૂકી લેવાનું અને આવી રીતે થોડોક લોટ લઈ લેવાનો. આપણે કેટલી મોટી કરવી છે એ રીતે લેવાનો. મેં આ રીતે હાથેથી એને સ્પ્રેડ કરવાનો, પાણીવાળો હાથ કરતું જવાનું અને એને આ રીતે સ્પ્રેડ કરતું જવાનું. કિનારેથી આવી રીતે થોડુંક એને સરખું કરતું જવાનું.
વચ્ચેથી એને આવી રીતે હોલ પાડી દેવાના. હવે આને આપણે શેકી લેવાની છે. શેકવા માટે લોડી આપણી ગરમ થઈ ગઈ છે, તો એને આપણે આ કટકા સાથે જ લેવાનું. આવી રીતે એને વચ્ચે મૂકી દેવાની અને આવી રીતે કટકો લઈ લેવાનો. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. ત્રણેક મિનિટ માટે આપણે એને શેકાવા દઈશું અને ઉપરથી આપણે આવી રીતે એને તલ થોડા સ્પ્રિંકલ કરીશું અને હાથેથી આવી રીતે દબાવી દેવાના. વચ્ચે વચ્ચે આવી રીતે તેલ મૂકી દેવાનું એટલે સરસ શેકાઈ જાય. સાઈડ પર પણ. હવે પાંચેક મિનિટ પછી આપણે સાઈડ બદલી કરીશું અને ફરીથી નીચે આપણે તેલ રેડીશું અને ઉપર પણ થોડુંક. આ રીતે બંને બાજુ સરસ આવી ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લેવાની છે. તો બંને બાજુ આવી ગોલ્ડન કલરની થાય એટલે આપણે એને લઈ લઈશું અને આ રીતે આપણે બીજી પણ થાલીપીઠ બનાવી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ગરમા ગરમ અને ક્રિસ્પી એવી થાલીપીઠ. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.